અમે આજે પણ કહીએ છીએ કે રાજકારણની અંદર કે પછી કોઈ પણ બાબતે તમે કોઈ વાતને વખોડો તો એક અંશે માન્ય પણ ગણાય, પણ તમે જો આધાર પુરાવા વગરની વાત કરો તો એ ક્યાંક ખોટું છે અને તમારી જે વિશ્વસનીયતા છે તેમના ઉપર સવાલ ઉઠાવે છે. અને આજે વાત પણ આ વિડીયોમાં એટલે કરવી છે કારણ કે ગુજરાતની અંદર અત્યારે અનેક એવા મુદ્દા સામે આવ્યા છે જેમાં આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે અને પછી અચાનક માફી માંગવામાં આવે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણે જોયું હતું કે 2022ની એક ઘટના સામે આવી જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા કે તેમણે કરોડોની જમીન પચાવી પાડી છે. જે Rajkot અમદાવાદ હાઈવે છે ત્યાં એક સહારા ઇન્ડિયાનું રેસિડેન્સ એટલે કે જે રહેવા માટેના મકાન બનાવવાના હોય છે તેમની જગ્યા ઉપર કોમર્શિયલ બિલ્ડિંગ છે તે બનાવી દેવામાં આવી છે અને તેમની અંદર કરોડોનું કૌભાંડ થયું છે. આવા આક્ષેપો લગાવ્યા હતા કોંગ્રેસના એ સમયના વિપક્ષના નેતા સુખરામ રાઠવા, કોંગ્રેસના દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષ પરમાર અને સીજે ચાવડાએ. સવાલ એટલા માટે આજે થઈ રહ્યા છે કારણ કે અચાનક આ ત્રણે સામે આવ્યા અને માફીનો દોર ચાલુ થયો. 2022ની અંદર આખી ઘટના બની ગઈ અને એ પછી જ્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જ્યારે તે પોતે મુખ્યમંત્રી હતા અને પછી રાજીનામું આપ્યું તે પછીની આ આખી વાત સામે આવી અને તેમણે ગાંધીનગરની કોર્ટમાં આ ત્રણેય વ્યક્તિઓ છે, ત્રણેય નેતાઓ છે તેમના ઉપર બદનક્ષીનો દાવો કર્યો. અને ત્યારે એ સમયે સુખરામ રાઠવાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે અમારી પાસે એવા પુરાવા છે જેમના આધારે અમે આ વાત કરી રહ્યા છીએ, અમે માફી તો નથી જ માંગવાના. પણ અચાનક આખી ઘટના એવી સામે આવી કે સુખરામ રાઠવા, સી.જે. ચાવડા અને શૈલેષ પરમારે જે આ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમની માફી માંગી અને તેમણે એવું કહ્યું કે અમારાથી ભૂલ થઈ ગઈ, અમારાથી ઉતાવળમાં આ બધું થઈ ગયું, અમને માફ કરી દો. એક સમય એટલે કે 2022ની જો વાત કરવામાં આવે તો સી.જે. ચાવડા, શૈલેષ પરમાર અને સુખરામ રાઠવા એ સમયના કોંગ્રેસના વિપક્ષ નેતા, આ ત્રણેય સાથે મળીને એક પ્રેસ કોન્ફરન્સ કરી. રાજકોટના ઘણા બધા દૈનિક સમાચાર હતા તેમાં એક અહેવાલ છાપવામાં આવ્યો હતો કે જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમના શાસનમાં આ કરોડોની જમીન છે તે પચાવી પાડવામાં આવી છે. એટલે ત્રણેય આ કટિંગ લઈ અને પ્રેસ કોન્ફરન્સ કરવા બેસી ગયા અને આક્ષેપો કરવામાં આવ્યા કે વિજય રૂપાણી દ્વારા આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. એ પછીના થોડા દિવસોની અંદર વિજય રૂપાણીએ કોર્ટની અંદર દાવો કર્યો અને બદનક્ષીનો કેસ કરવામાં આવ્યો કે મારી ઉપર ખોટા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, મેં આવું કોઈ જ કામ નથી કર્યું. અને હવે વાત આવી છે 2024ની. અચાનક આ ત્રણેય નેતા સામે આવ્યા. માન્યું કે સી.જે. ચાવડા ભાજપમાં આવી ગયા છે એટલા માટે તેઓ માફી માંગી પણ લેતા હોય છે, પણ આજ સી.જે. ચાવડા જો હજુ પણ કોંગ્રેસમાં હોત તો ક્યાંક વિજય રૂપાણી તેમના મતે અત્યારે પણ ફ્રોડ હોત, કૌભાંડી હોત. પણ ખેર તે અત્યારે ભાજપમાં છે એટલે ભાજપની તો વાહવાહી કરવી જ પડશે, પછી કોઈ પણ કાર્યકર્તા હોય કે પછી કોઈ નેતા કેમ ના હોય કે પૂર્વ મુખ્યમંત્રી કેમ ના હોય. પણ સવાલ હજુ બે વ્યક્તિ ઉપર એ જ ઊભા છે, એક છે સુખરામ રાઠવા અને બીજા છે શૈલેષ પરમાર.
સુખરામ રાઠવા એ સમયે વિપક્ષના નેતા હતા એટલે એમને આગળ કરવામાં આવ્યા બધી વાતને લઈને, અને આજે સુખરામ રાઠવાએ પણ માફી માંગી છે. સુખરામ રાઠવા કહી રહ્યા છે કે મારાથી ભૂલ થઈ ગઈ હશે, ઉતાવળમાં બોલાઈ ગયું હશે, પણ હું માફી માંગુ છું કે એ સમયે અમે જે આક્ષેપો લગાવ્યા હતા તે ખોટા છે. સુખરામ રાઠવાએ તો પોતાનું નિવેદન આપી દીધું, પણ સાથે સાથે વિજય રૂપાણીએ પણ પોતાનું નિવેદન આપ્યું છે. અને વિજય રૂપાણી કહી રહ્યા છે કે રાજનીતિમાં કોઈ ઢંગ ધડા વિનાના આક્ષેપ કરે ન જ ચાલે, પણ આ ત્રણેય લોકોએ માફી માંગી છે એટલે હું સ્વીકારી લઉં છું અને આ ત્રણેયને હું માફ કરી દઉં છું. વિજય રૂપાણીને પહેલા સાંભળી લઈએ.
ભ્રષ્ટાચારના આક્ષેપના સંદર્ભમાં મેં મારા વકીલ દ્વારા નોટિસ આપી હતી કે તમે આ તમારા આક્ષેપો પાછા ખેંચો, પરંતુ ત્યારે રાજકીય રીતે એમને પાછા નહોતા ખેંચ્યા, એટલે મેં કોર્ટમાં બદનક્ષીનો દાવો માંડેલો અને એ કોર્ટમાં જ્યારે આગળ વાત ચાલી, છેલ્લે જજે એ કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ વોરંટ પણ કાઢ્યા અને કોર્ટમાં ઉપસ્થિત રહેવાનું જણાવવામાં પણ આવ્યું. અને ત્યાર પછી એ લોકો એ કીધું કે ભાઈ અમારી પાસે કોઈ પુરાવા નથી અને અમે જે વાત કરી હતી એ અમે પાછી ખેંચીએ છીએ, માફી માગીએ છીએ. એટલે કોર્ટમાં જ 26 તારીખે મુદત હતી, એ લોકો પણ હાજર હતા, હું પણ હાજર હતો. જજની સામે એફિડેવિટ કરીને કોંગ્રેસના મિત્રોએ માફી માંગી છે. એટલે સ્વાભાવિક છે કે ત્યાં આ વિષય પૂરો થતો હોવાથી મેં કેસ પાછો ખેંચ્યો છે.
વિજયભાઈ, સુખરામ રાઠવા અને સી.જે. ચાવડા તો હવે ભાજપમાં છે.
નહીં, એમાં એવું છે, ભાજપમાં છે કે નથી એ મહત્વનું નથી. સવાલ રાજનીતિમાં જનતા વચ્ચે જે કોઈ નેતા ઉપર આક્ષેપ થતો હોય તો એને જનતા વચ્ચે એ વાતનો ખુલાસો કરવો જોઈએ, એના માટે લડત લડવી જોઈએ, નહીતર લોકો માને કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. અને એ હેતુથી જ મેં કે ભાઈ રાજનીતિમાં કોઈ ગમે તેવા ધમધડા વગરના આક્ષેપો કરી અને રાજકીય રોટલા શેકવા પ્રયત્ન કરે એ ન ચાલે, અને એ હેતુથી મેં આ બદનસીબનો દાવો કર્યો. ત્યાર પછી સી.જે. ચાવડા અને સુખરામભાઈના દીકરા ભાજપમાં આવ્યા, પરંતુ એ વસ્તુ ગૌણ છે. કોર્ટમાં જ એમને જ્યારે માફી માંગી છે એનો મતલબ એ થયો છે કે રાજનીતિમાં ઈમાનદારી એને ખોટી રીતે બદનામ ન કરવામાં આવે. 5 વર્ષ ઈમાનદારીથી કામ કર્યું છે અને એટલા જ માટે મેં કોર્ટમાં દાવો કર્યો હતો.
કમનસીબે રાજકીય નેતાઓ ઉપર થતા આક્ષેપો અંગે કોર્ટમાં કોઈ બદનસીબ દાવા બહુ ઓછા થાય છે. ગુજરાતમાં ઘણા વખત પછી આ દાવો થયો અને એમાં કોંગ્રેસના મિત્રોએ ઘણા વખત પછી જ્યારે માફી માંગી છે, એટલે હું એમ માનું છું કે સત્યનો વિજય થયો છે.
વિજયભાઈ, રાજનીતિ તમને બદનામ કરવા માટેનો એક ઈરાદો.
બરાબર છે, એટલા માટે જ હતું ને એમાં માફી પત્રમાં પણ લખેલું છે કે ભાઈ રાજકીય રીતે અમે આક્ષેપો કરેલા, અમે માફી માંગીએ છીએ.
વિજય રૂપાણીએ શૈલેષ પરમાર, સી.જે. ચાવડા અને સુખરામ રાઠવાને માફ કરી દીધા છે. પણ હવે એ પણ સાંભળવું જરૂરી છે કે સુખરામ રાઠવા શું કહી રહ્યા છે, કારણ કે જ્યારે તેમણે આખી પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમણે સૌથી પહેલા કહ્યું હતું કે અમારી પાસે પુરાવા છે, અમે માફી તો નહીં જ માંગીએ. અચાનક એ પુરાવા બધા ક્યાંક જતા રહ્યા અને હવે વારો આવ્યો છે માફી માંગવાનો, એટલે તેમણે જે માફી માંગી છે તે સાંભળીએ.
સન 2022માં Rajkot તરફના કેટલાક દૈનિક પત્રોમાં માનનીય રૂપાણી સાહેબ સામે આક્ષેપો કરતા સમાચારો પ્રચલિત થયા હતા, પ્રગટ થયા હતા. અને એ સમાચારોને ધ્યાનમાં રાખીને અમે એક વિરોધ પક્ષના નેતા તરીકે ફરજના ભાગરૂપે પેપર કટિંગનો સહારો લઈને હું તથા શૈલેષભાઈ પરમાર અને સી.જે. ચાવડા સાહેબ ત્રણ ભેગા થઈને એક કોન્ફરન્સ કરી હતી, પ્રેસ કોન્ફરન્સ કરી હતી. અને એ પ્રેસ કોન્ફરન્સને અમે પૂરતું સવિશેષ ધ્યાન નહોતું આપ્યું. અમે એ સાચી છે કે ખોટી છે માહિતી પૂરી એકત્ર નહોતી કરી અને ઉતાવળથી પ્રેસ કોન્ફરન્સ થઈ ગઈ હતી. મને લાગે છે તે વખતે અમારી પણ થોડી ભૂલ થઈ ગઈ હતી. આ બાબતમાં રૂપાણી સાહેબને કંઈક ખોટું લાગ્યું હતું અને અમારી સામે ડેફોર્મેશનનો દાવો માંડ્યો હતો. સમય જતાં લાંબો સમય થયો અને એક દિવસે રૂપાણી સાહેબ અમને મળી ગયા. તો અમે કીધું કે સાહેબ, આ કેસમાં કંઈ છે નહીં, અમે જાણીએ છીએ, પણ અમે તો નાના માણસો હશો, તમે આ બધા કાયદા તમારી પાસે વકીલો હશે, આમાં લાંબુ ચાલશે, તમારે લાંબુ ચાલશે ને અમારે લાંબુ ચાલશે, માફ કરી દો ને, હવે અમારી ભૂલ થઈ ગઈ એવું માનીએ છીએ, અમે સ્વીકારીએ છીએ કે અમારે પૂરતી ચકાસણી કર્યા વગર કોઈને સામે આક્ષેપ કરવો એ અમારી પણ ભૂલ હતી. અને એને ધ્યાનમાં રાખીને રૂપાણી સાહેબે તારીખ 26/9/2024ના રોજ ગાંધીનગરની કોર્ટમાં પોતાનો કેસ જિંદા દિલ રાખીને અમને પણ થોડો મોકળાશ મને વાત કરીને એમનો પોતાનો કેસ પરત ખેંચ્યો છે. બંને પાર્ટીએ સુખદ સમાધાન થયું હતું, એનો મને આનંદ છે. આજે મેં કંઈક સાંભળ્યું કે એમના સમાચાર ટીવી માધ્યમ પર ચાલી રહ્યા છે, ત્યારે બંને પક્ષે સુખદ સમાધાન થયું હતું, ત્યારે હવે એમાં વધુ ઊંડા ઉતરવા જેવું કે મને લાગતું નથી.
સુખરામ રાઠવા કહી રહ્યા છે કે અમારાથી ભૂલ થઈ ગઈ હશે, અમે ચકાસણી કર્યા વગર જ આ બધી વાત કરી, અમને માફ કરી દો, અને વિજય રૂપાણીએ માફ પણ કરી દીધા. પણ હવે સવાલ બે વ્યક્તિ ઉપર એટલા માટે છે કે ક્યાંક એવું લાગે છે કે સુખરામ રાઠવાને ભાજપમાંથી ઓફર પણ મળી હોય એટલે તેમણે માફી માંગી હોય. જો સુખરામ રાઠવાને ભૂલી જઈએ તો પાછળ વધે છે શૈલેષ પરમાર. તો શૈલેષ પરમાર કેમ ભાજપના આ પૂર્વ મુખ્યમંત્રીની માફી માંગે છે? તો એક સવાલ એ પણ થાય છે કે દાણી લીમડાની અંદર જે અત્યારે એસસી અનામત બેઠક છે તે ક્યાંક જનરલ થવા જઈ રહી છે. સૌથી વધારે આ બેઠક ઉપર મુસ્લિમ લોકો છે, એટલે ક્યાંક ને ક્યાંક હવે આવનારી વિધાનસભાની ચૂંટણીની અંદર જો આ બેઠક જનરલ થાય તો કોઈક મુસ્લિમ સમાજનો ઉમેદવાર છે તે મેદાને આવે તો શૈલેષ પરમારનું પત્તું પણ કપાય. તો શૈલેષ પરમાર માટે બીજી કઈ જગ્યા કે જ્યાંથી તેઓ ચૂંટણી લડી શકે? તો એક જ રસ્તો તેમની પાસે હોઈ શકે છે, કાં તેઓ કોંગ્રેસ છોડી અને ભાજપમાં આવે, અને જો ભાજપમાં આવવું હોય તો પોતાના ઉપર ભાજપ દ્વારા કોઈ પણ કેસ કરેલો ન હોવો જોઈએ, પોતાની છબી સારી હોવી જોઈએ. એટલે ક્યાંક જો પોતાનું પદ બચાવવું હોય તો ભાજપમાં આવવું પડે, એટલે પણ માફી માંગી હોય. અને સીજે ચાવડાએ તો પોતાનું ગોઠવી જ લીધું છે. ભાજપમાં આવ્યા પછી પોતાની વાહવાહી અને ભાજપની વાહવાહી કરવાનું શરૂ કરી દીધું છે. જેમનું સૌથી પહેલું ઉદાહરણ તો આ જ છે કે માફી માંગી લીધી, બોલતા બોલાઈ ગયું, હવે માફ કરી દો. એટલે ક્યાંક ને ક્યાંક હવે ધીમે ધીમે એવું લાગે છે કે જે કોંગ્રેસના નેતાઓ છે તે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવી રહ્યા છે. સીજે ચાવડા આવ્યા, ક્યાંક સુખરામ રાઠવા માટે પણ એવું લાગી રહ્યું છે. અને આવનારી વિધાનસભાની ચૂંટણીમાં જો એવું થાય કે શૈલેષ પરમાર પણ આવે તો એમની જે પહેલું કદમ તેમણે રાખ્યું હોય તો આ માફીનો દોર પણ હોઈ શકે છે. એટલે વિજય રૂપાણીએ તમામને માફ કરી દીધા છે. અને છેલ્લે સવાલ એ પણ થાય છે કે ક્યાંક વિજય રૂપાણી પોતાના ભૂતકાળને ભૂસાવા માંગે છે એટલે તેમણે માફ કરી દીધા, અને ક્યાંક શૈલેષ પરમાર, સુખરામ રાઠવાને પોતાનું ભવિષ્ય દેખાય છે એટલે પણ તેમણે માફ કરી દીધા હોય. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.